લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. જંબુસર તાલુકાના કહાનવા ગામે પતંગની દોરીનો એક યુવાન ભોગ બન્યો, ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. મકરસંક્રાંતિ પર્વમાં માર્ગ પર બાઇક સાથે નીકળતા બાઇક સવારો સેફ્ટી વિના જતા હોઈ ગળે દોરી ભરાઈ જતા ઇજાગ્રસ્ત બને છે. આવી જ એક ઘટના સામે આવી છે. ભરૂચના જંબુસરના કહાનવા ગામે બાઇક સવાર યુવાનને પતંગની દોરી ગળામાં ચાલુ બાઇકે ભરાઈ જતા ગળાના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નિશરભાઈ વિનોદભાઈ ઠાકોર નામના યુવાનનું દોરીથી ગળું કપાતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. સેફ્ટી વિના ઉત્તરાયણના તહેવારમાં બાઇક ચાલકો માટે લાલ બત્તી સમાન ઘટના સામે આવી છે. ઇજાગ્રસ્ત યુવાનને વડોદરા હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.